નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં રાજકીય મુદ્દો બની ગયેલી ડ્રગ્સ અને દારૂની મેટર હવે બરાબરની જામી પડી છે, ત્યારે જિગ્નેશ મેવાણીના પોલીસના પટ્ટા ઉતારી દેવાના નિવેદન અંગે જ્યારે ગોપાલ ઇટાલિયાએ પત્રકાર દ્વારા પૂછવામાં આવતા તેઓ કહ્યું કે ડ્રગ્સની સમસ્યા એ કોઈપણ પાર્ટીની કે કોઈ જ્ઞાતિની સમસ્યા નથી, પરંતુ તે જનતાની સમસ્યા છે અને જિગ્નેશ મેવાણીએ કહ્યું તેમાં ખોટું શું છે? ઇટાલિયાએ કહ્યું કે જો ગૃહમંત્રી ડ્રગ્સના મુદ્દા ઉપર ખરેખર ગંભીર હોય અને ગૃહમંત્રી સુધી જો સાચે ડ્રગ્સના હપ્તા પહોંચતા ના હોય તો તેઓ સર્વપક્ષી મિટિંગ બોલાવવી જોઈએ અને ખુલાસો કરવો જોઈએ. ઇટાલિયાએ કહ્યું કે પોલીસને જે પટ્ટા આપેલા છે તે પટ્ટો કમર ઉપર પહેરવા માટે આપેલો છે અને જ્યાં સુધી પટ્ટો કમર ઉપર છે ત્યાં સુધી તેની ઇજ્જત છે, પણ જ્યારે તે જ કમરથી પટ્ટો કાઢીને ગળામાં પહેરી લે ત્યારે તે પોલીસવાળો ટોમી બની જાય છે. આવા પોલીસના પટ્ટા ઉતારવાની વાત છે. ઇટાલિયાએ પોતાની વાત કરતાં કહ્યું કે એક સમય હું પણ પોલીસમાં હતો તેથી ખબર છે અને કમરનો પટ્ટો જે અધિકારીએ કમર ઉપર પહેર્યો છે તેવા અધિકારીને બે હાથે કડક સેલ્યુટ છે, તેઓનું સન્માન છે, પણ કમરના પટ્ટા કાઢી જેઓ ગળામાં પહેરે છે તેઓ બધા ભાજપના ટોમી બની ગયા છે. એનો પટ્ટો તો ઉતારવો જોઈએ, એમાં ખોટું શું છે? મહત્વનું છે કે આમ આદમી પાર્ટી દ્વારા બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચડોતર ખાતે કિસાન પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એપીના નેતા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.